ઉમરા વિસ્તારના રામનાથ ઘેલા મંદિરમાં દર વર્ષની જેમ પોષ એકાદશીએ અહીં મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પોષ એકાદશીએ ઉમરા વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા મંદિરમાં શિવજી પર જીવતા કરચલાથી અભિષેક કરવામાં આવતો હોવાથી મોટી સંખ્યામાં ભાવિકો દ્વારા જીવતા કરચલા ભગવાન શિવને ચડાવવામાં આવ્યા હતા. ભાવિકોને કાનની રસી મટતી હોવાથી માનતા લેવા અને પૂર્ણ કરવા ભાવિકો સવારથી મંદિરે જીવતા કરચલા લઈને પહોંચી પૂજા અર્ચના કરી હતી.
જીવતા કરચલાનો અભિષેક શા માટે? આની પાછળ રસપ્રદ ઇતિહાસ છે. કહેવાય છે, અહીં ભગવાન રામ વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા, જે બાદ તેમણે પોતાના કમાનથી શિવલિંગ ઉત્પન્ન કરી પૂજા અર્ચના શરૂ કરી હતી. બાદમાં ભગવાન રામને પોતાના પિતાના અવસાનના સમાચાર મળ્યા હતા, જેથી ભગવાન રામે અહીં પિતૃ તર્પણ વિધિ કરવાનો નિર્ણય કર્યો હતો. તર્પણ વિધિ દરમિયાન બ્રાહ્મણ ન હોવાથી તેમણે સમુદ્રદેવને બ્રાહ્મણ તરીકે પ્રગટ થવા વિનંતી કરી હતી. સમુદ્રદેવ બ્રાહ્મણ રૂપે પ્રગટ થયા અને ભગવાન રામે પૂજા કરી. આ દરમિયાન સમુદ્રના મોજાના કારણે ભગવાન શિવના શિવલિંગ પર અસંખ્ય જીવિત કરચલા આવી પડ્યા. ભગવાન રામને સમુદ્રદેવે કરચલા જેવા જીવનો ઉદ્ધાર કરવા વિનંતી કરી. ભગવાન આ જોઈ ઘેલા ઘેલા બન્યા હતા. ભગવાન રામે કરચલાને યોગ્ય સન્માન મળે તે ઉદ્દેશ્યથી એક સૂચન કર્યું. તેમણે જણાવ્યું કે આ તપોવન ભૂમિ પર રહેલા શિવલિંગ પર કરચલા ચઢાવવાથી કાનની રસી જેવા રોગો દૂર થશે. ત્યારથી માંડી હમણાં સુધી આ મંદિરનું ભારે મહાત્મય આંકવામાં આવે છે. દર વર્ષની પોષ એકાદશીએ હજારો ભક્તો અહીં પોતાની માનતા મૂકી દર્શનાર્થે આવે છે. શિવલિંગ પર કરચલા ચડાવી કેટલાક ભક્તોએ કાનના થતા રોગો અંગે બાધા મૂકી, તો કેટલાકની મનોકામના પૂર્ણ થતા બાધા છોડી પૂજન અર્ચન કરતા જોવા મળ્યા. આવું મંદિર સમગ્ર વિશ્વમાં એક જ છે, જ્યાં શિવલિંગ પર જીવિત કરચલા ચડે છે. ભગવાન રામે કરચલાને યોગ્ય સન્માન મળે તે ઉદ્દેશ્યથી એક સૂચન કર્યું. આ તપોવન ભૂમિ પર રહેલા શિવલિંગ પર કરચલા ચઢાવવાથી કાનની રસી જેવા રોગો દૂર થશે. ત્યારથી લઈને હમણાં સુધી આ મંદિરનું ભારે મહાત્મય આંકવામાં આવે છે. દર વર્ષની પોષ એકાદશીએ હજારો ભક્તો અહીં પોતાની માનતા મૂકી દર્શનાર્થે આવે છે. શિવલિંગ પર કરચલા ચઢાવી કેટલાક ભક્તોએ કાનના થતા રોગો અંગે બાધા મૂકે છે, તો કેટલાકની મનોકામના પૂર્ણ થતા બાધા છોડી પૂજન અર્ચન કરતા હોય છે.
કામિનીબેન ભરતભાઈ પરમાર.
અ, શું આવ્યા છો તમે અત્યારે અહીંયા?
કાનની બાધા મૂકવા માટે. બે વર્ષથી મને તકલીફ હતી, પછી આ ભગવાનની બાધા લીધી ત્યારનું સારું છે હવે. ઓપરે રામગેલા ભગવાન.
કઈ કઈ જગ્યાએ આવ્યા છો તમે? તો શું અહીંયાનો શું તમે એમને પ્રસાદમાં શું ચડાવવાના?
કરજલા.
જીવતા?
હા, જીવતા કરજલા. દર વર્ષે પૂરી શ્રદ્ધા છે ને સારું થયું છે, પરિણામ સારું મળ્યું છે.
કેટલી શ્રદ્ધા છે?
એમને બે વાર ઓપરેશન.
બે વાર ઓપરેશન થઈ ગયું પણ સારું નહીં થતું હતું. પછી ત્રીજી વાર મેં બાધા લીધી, પછી ત્યારનું સારું છે હવે. ત્રણ વર્ષથી આવીએ છીએ અમે.
મારું નામ રોહિત.
હું મુંબઈથી આવ્યો છું, સાંતાક્રુઝથી.
શું આજના દિવસે અને કઈ જગ્યાએ આવ્યા છો, શું મહત્વ છે?
આ મહત્ત્વ તો હું પહેલી વાર જ આવ્યો છું. માં ઇન્સ્ટાગ્રામ ઉપર મેં સાંભળ્યું હતું કે હર વર્ષે એકવાર એકાદશીએ આ આ પ્રોગ્રામ થાય છે, જે બી છે આપણે માતા મહાદેવનો. મેં મારો આવવાનું કારણ એ છે કે હું કાનથી ઓછું સંભળાવું છું, કાનમાં પસ બી ભરે છે, તો અહીંયાનું સચ છે, તો આપણે અહીંયા આ આ વખતે આવ્યા છીએ દર્શન કરવા માટે.
મારું નામ રિદ્ધિ ભાટિયા છે. આ રામનાથ ઘેલા મંદિર છે, જે બહુ જ જૂનું મંદિર છે. અહીંયા રામ ભગવાને એમના પિતાનું શ્રાદ્ધ કરવા અહીંયા આવ્યા હતા અને આ આ આ મંદિરનું બહુ જ મહિમા છે. આજે પોષવદ એકાદશી છે. આજનો મહિમા એ છે કે અહીંયા બધા દૂર દૂરથી કરચલા ચડાવવા આવે છે. તમે અહીંયા ભીડ પણ જોઈ શકો છો. રોજ સવારે સાત વાગ્યાથી અહીંયા લાઈન ચાલુ થઈ જાય છે કે રાત્રે સાત વાગ્યા સુધી હોય છે. આજે બધા આજે જેને બીમારી હોય યા તો કાનની બીમારી હોય, નાનપણથી બહેરાશ આવી ગઈ હોય યા તો નાના છોકરાઓમાં જે બી કાનની બીમારી હોય, અહીંયા કરચલા ચડાવવાથી દૂર થાય છે. એનો એ બહુ જ મહિમા છે, એટલે અહીંયા બધા લોકો કરચલા ચડાવવા દૂર દૂરથી આવે છે.
Arvind Rathod, A B C news Gujarat, Surat.